ભરૂચ પાલિકાની PWD ઓફિસમાં ચોંકાવનારો આરોપ. વિપક્ષ નેતાની અચાનક મુલાકાતમાં ખુલાસો થયો કે અધિકારી ગેરહાજર છે અને કોન્ટ્રાક્ટરો તેમની કેબિનમાં બેસીને ફાઇલો ચેક કરે છે. સવાલ એ છે કે અગત્યની ફાઇલો ચોરાય કે ગુમ થાય તો જવાબદાર કોણ? અધિકારીની પરવાનગી વિના કોન્ટ્રાક્ટરો કેવી રીતે કેબિનમાં બેસી શકે? વધુમાં આ ઓફિસમાં સીસીટીવી કેમ નથી? તેવા પ્રશ્નો વિપક્ષ નેતા દ્વારા કરવામાં આવ્યા હતા.
તમે કોણ છો? તો ભાઈ, તમારે એવું જવાબદારી, તમારે વચ્ચે બોલવાની જરૂર છે? તું કોણ છે? તારે બોલવાની જરૂર છે? કન્સલ્ટન્ટ છે, કોણ છે? તારે શું લેવા દેવા છે ભાઈ?
આપણે બંને બહાર જ બેઠા હતા અહીંયા. એમની સાથે છે, એમની સાથે કરો.
ઓફિસોમાં કોઈ નહીં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે, બધા ઓફિસમાં બેસે. તમારા અધિકારી નથી ઓફિસમાં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે બધા. કોન્ટ્રાક્ટર અડ્ડો બનાવી નાખ્યો ભાઈ તમે લોકો ઓફિસમાં. તમે જવાબદાર માણસ છો ને અહીંયા, તમે કોન્ટ્રાક્ટરને કેમ નહીં કહી શકતા ભાઈ, અંદરથી કોઈ ફાઇલ ચોરી થઈ તો? કેટલા રોડ રસ્તાના કેટલા ભ્રષ્ટાચારની ફરિયાદ છે તમારા પર? રોડ રસ્તા કેટલા ધોવાઈ ગયા છે? કોઈ કાગળિયા ગાયબ થયા તો કોણ જવાબદારી લેશે? તમારી જવાબદારીમાં આવે છે ભાઈ. કોન્ટ્રાક્ટર નથી અધિકારી તો બહાર બેસે કોન્ટ્રાક્ટર. કોન્ટ્રાક્ટર કઈથી ફાઇલ ચેક, ફાઇલ ખોલી ખોલી જોઈ શકે અંદર? કન્સલ્ટન્ટ કઈથી જઈ શકે અંદર? વાહ ભાઈ.